વડોદરામાં ત્રીજી વખત લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા તેમના નિવાસ નિવાસસ્થાને મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો કાર્યકર્તાઓ મહિલા કાર્યકર્તાઓ અને શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સાથે દેશના ગૃહમંત્રી આચાર્ય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ પણ અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શાહ કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટે પ્રોત્સાહન માર્ગદર્શન આપ્યું તેમનો પણ હું અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય દેવેન્દ્રભાઈ પટેલ અને મૃદુભાષી એવા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીનો એ મારું એશિયન એનાટોમી પ્રદેશમાં નિમણૂકાયા મને ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપ્યું છે. આ મારા વડોદરા લોકસભાના સૌધારા સભ્ય શ્રી વડોદરા લોકસભાનું નેતૃત્વ કરું સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, સંગઠના કાર્યકર્તાઓ, સ્થાનિક પ્રતિનિધિ, મતદારો તમામનો ઉપકલ્પ ધ અપડેટ